નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen તમારું સ્વાગત છે.
સુરતનું અંદાજિત આઠ હજાર સાતસો અઢાર કરોડનું બજેટ રજૂ, ગત વર્ષ કરતા આઠસો સિત્તેર કરોડનો વધારો, ઇકો ટૂરિઝમ, હેલ્થ, નવા વિસ્તારોના કામો પર ભાર મૂકાયો, કોઈ પણ પ્રકારના વેરામાં વધારો નહીં. આજે સુરત મહાનગરપાલિકાનું બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ થશે. ગત વર્ષે સાત હજાર આઠસો અડતાલીસ કરોડનું બજેટ મંજૂર કરાયું હતું. જ્યારે બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે અંદાજિત બજેટ આઠ હજાર સાતસો અઢાર કરોડનું રજૂ કરવામાં આવ્યું છે. જેમાં કેપિટલ બજેટ ચાર હજાર એકસો એકવીસ કરોડ છે. તેમજ કોઈપણ પ્રકારનો વેરો ઝીંકાયો નથી. આ વર્ષના બજેટમાં પ્રથમ વખત રેવન્યૂ આવકનો લક્ષ્યાંક પાંચ હજાર કરોડથી વધુનો રખાયો છે. જ્યારે નવા ઇન્કમ સ્ત્રોત વધારવા માટે પાંચસો પચીસ કરોડનું એસ્ટીમેટ મૂકાયું છે. રેવન્યૂ ખર્ચમાં ઘટાડો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પચાસ વર્ષ સુધી કોઈપણ પ્રકારની પાણીની મુશ્કેલી ન થાય એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ વર્ષના બજેટમાં ઇકો ટૂરિઝમ, હેલ્થ અને નવા વિસ્તારના કામો પર ભાર મૂકવામાં આવ્યો છે. ચાર સ્થળો પર યોગ સ્ટુડિયો ડેવલપ કરાશે. ‘દેખો અપના દેશ’ થીમ અંતર્ગત મહાનગરપાલિકા દ્વારા ‘દેખો અપના સુરત’ કરવા આયોજન કરવામાં આવ્યું છે. ‘એક ભારત શ્રેષ્ઠ ભારત’ થીમ આધારિત સુરતનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભારતના વિવિધ રાજ્યોની વાનગીઓ સાથે સુરત સુરતી વાનગીઓ અને મિલેટ્સની વાનગીઓ સાથે જેનું ફૂડ હબ બનશે. શહેરમાં ચાર સ્થળો પર યોગ સ્ટુડિયો ડેવલપ કરવાનું આયોજન છે. બાળ રમતગમતના મેદાનો બેઝિક સ્પોર્ટ્સ ફેસિલિટી માટે ડેવલપ કરવાનું આયોજન છે. ચાર શાળાઓ સાથે સંલગ્ન સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ડેવલપમેન્ટનું આયોજન છે. ભારતનો સર્વશ્રેષ્ઠ પ્લાન્ટ સુરતમાં બનશે. ઉંભેળ ખાતે અતિઆધુનિક મશીનરીથી સજ્જ ભારતનો સર્વશ્રેષ્ઠ સેન્ટ્રલાઇઝ વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ સ્થાપિત કરવાનું આયોજન છે. ઘન કચરાના વ્યવસ્થાપન માટે રૂપિયા ચારસો કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવશે. ગ્રીન કોરિડોર માટે ઇન્ટિગ્રેટેડ ટ્રાફિક ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમના ઉપયોગથી સુરતમાં એમ્બ્યુલન્સ અને ફાયર ઇમરજન્સી સેવા માટે ઇમરજન્સી સમયે ગ્રીન કોરિડોર પ્રસ્થાપિત કરી ઇમરજન્સી વાહનોને ઝડપથી નિયત સ્થળે પહોંચવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેરના ભવિષ્યમાં શૌચાલય પ્લાનિંગ અને સિટી ઓપરેશન માટે ડિજિટલ ટ્વિન ટેકનોલોજીના ઉપયોગ બાબતે ફિઝિબિલિટીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આજે સુરત મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝડ બજેટ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અમૃતકાલનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસને ધ્યાને રાખીને અને ભારત દેશને thirty trillion U S dollar economy ઉપર લઈ જવા માટેને ધ્યાને રાખીને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ બનાવવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યનું ફાઇવ હંડ્રેડ બિલિયન યુએસ ડોલરનું ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સેવન માટેનું ટાર્ગેટ છે અને આમાં સુરત થર્ટી પર્સન્ટ જેટલું કોન્ટ્રીબ્યુટ કરે છે. એટલે આ બધી બાબતોને ધ્યાને રાખીને સુરત શહેર તેજ ગતિથી આગળ વધે, વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં આગળ વધે, સસ્ટેનેબલ સિટી ઓફ ટુમોરો અને most liveable city of tomorrow તરીકે સુરત શહેર અર્બન મોડલ ગવર્નન્સના ક્ષેત્રમાં સમગ્ર દેશમાં જ નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તર એક મોડલ બને, આ બધી બાબતોને ધ્યાને રાખીને સુરત મહાનગરપાલિકાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આમાં આઠ હજાર સાતસો અઢાર કરોડનું વર્ષ ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટનું કદ છે. કેપિટલ એક્સપેન્ડિચરમાં ચાર હજાર એકસો એકવીસ કરોડ પ્રપોઝ કરવામાં આવ્યા છે, એટલે વિકાસલક્ષી કામો ઉપર ફોકસ કરવામાં આવ્યું છે. વિના કર દર વધારાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. એનું મતલબ છે કે સમગ્ર બજેટ વિકાસલક્ષી, સર્વસમાવેશક વિકાસલક્ષી અને સર્વવ્યાપી વિકાસલક્ષી બજેટ રજૂ કરવામાં આવી રહ્યું છે. ઇન્કમ ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે અને આત્મનિર્ભરતા ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે, એટલે પાંચ હજાર પચીસ કરોડનું રેવન્યુ ઇન્કમ સુરત મહાનગરપાલિકા મેળવે આ દિશામાં આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. Physical infrastructure, social infrastructure, human development ઇન્ડેક્સના સાથે સાથે એન્વાયરમેન્ટલ સસ્ટેનેબિલિટી ઉપર પણ ફોકસ થાય એ પ્રકારના કામોનું સમાવેશ કરવામાં આવ્યું છે અને સમાજના દરેક વર્ગના લોકોને આવરી લેવાતું બજેટ છે. આમાં મહિલાઓ, બાળકો, સિનિયર સિટીઝન્સ, શહેરી ગરીબો, દિવ્યાંગો અને બીજા તમામ વર્ગના લોકોના સર્વાંગી વિકાસ માટેનું આ બજેટ છે. પરફોર્મન્સ પણ બજેટના સાથે સાથે ડિલિવર થાય આ દિશામાં પણ એક નવું ઇનિશિયેટિવ આ બજેટમાં લેવામાં આવ્યું છે.
ઓકે, ચાલો મેડમ.